છતાં તેમની લોકપ્રિયતા આજે પણ અકબંધ છે. તેમની પાછળનું કારણ તેમનું પદ કે કદ નથી, પરંતુ દેશની પ્રગતિ અને વિકાસલક્ષી લક્ષ્યો પ્રત્યેની તેમની અતૂટ પ્રતિબદ્ધતા અને સમર્પણ છે. pm modi વ્યક્તિગત પ્રયાસો દ્વારા અગાઉ નેતૃત્વ કરવામાં અને ઉદાહરણ સ્થાપિત કરવામાં માને છે. રામલલ્લાના અભિષેક દરમિયાન યમ નિયમની 11 દિવસની કઠોર વિધિ હોય કે પછી પાર્ટીનો સખ્ત પ્રચાર કાર્યક્રમ હોય, pm modi નવા માપદંડો સ્થાપિત કરવાના પ્રયત્ન કરે છે. પીએમ મોદીએ શુક્રવારે સવારે સુધી ભાજપની મેરેથોન કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં હાજરી આપી અને સવારે 3:30 વાગે તેમના નિવાસસ્થાન પર જવા રવાના થયા. બાદમાં સવારે 8 કલાકે તેઓ ઝારખંડ, બિહાર અને બંગાળની 2 દિવસીય મુલાકાતે રવાના થયા હતા, જ્યાં તેઓ હજારો કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. 73 વર્ષની વયે વડાપ્રધાનની જીવનશૈલી અને કાર્ય વચ્ચેના સંતુલનથી નેટિઝન સ્તબ્ધ થઈ ગયા છે અને આશ્ચર્ય પામ્યા છે કે શું તેઓ સુપરમેન છે? ઘણા નેટિઝન ઉદાહરણ સ્થાપિત કરવા બદલ તેમની પ્રશંસા કરી રહ્યા છે, જ્યારે અન્ય લોકો તેમની પ્રામાણિકતા અને રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણ વિશે વખાણ કરી રહ્યા છે. એક્સ યુઝર્સમાંથી એકે કહ્યું, તેમનો દિવસ તમારા કે હું જાગ્યા પહેલા જ શરૂ થઈ જાય છે. bjp જીતી રહી છે અને ભારત જીતી રહ્યું છે, તેનું એક કારણ પણ આ છે. કેટલાક લોકોએ કહ્યું કે pm modi દેશના પ્રધાન સેવક હોવાનો પોતાનો દાવો પૂરો કરી રહ્યા છે. ફિલ્મ નિર્માતા વિવેક અગ્નિહોત્રીએ જણાવ્યું કે સંપૂર્ણ વિજયની સંભાવના હોવા છતાં વડાપ્રધાનનું સમર્પણ, જુસ્સો, દેશનું સતત નવીનીકરણ અને કરો અથવા મરો સ્પર્ધાત્મક ભાવના તેમને સિદ્ધિઓ માટે રોલ મોડલ બનાવે છે. યુઝર્સે એમ પણ જણાવ્યું કે વિપક્ષે મોદીની ગેરંટીના નારાને નિષ્ફળ બનાવવાનો સખત પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ખરાબ રીતે નિષ્ફળ ગયો છે. તેમની પાછળનું કારણ એ છે કે pm modi દેશને આપેલા વચનો પૂરા કરવા માટે વધારાના કલાકો કામ કરવામાં કોઈ ખચકાટ અનુભવતા નથી અને આ ગેરંટી માત્ર ચૂંટણી સૂત્ર જ નહીં, પરંતુ તેમની પ્રતિબદ્ધતા બતાવે છે.